જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશભાઈ.
કેમ છો, મજામાં?
એકદમ મજામાં. ચંદુભાઈ, સોરી હો, તમારા ઉપર જે થયું એ ખૂબ દુઃખનીય હતું મને.
હા, એ હવે સિસ્ટમ સામે લડી એટલે આ તો થવાનું છે ને. <laughs> આ તો તૈયારી આપણે પહેલા રાખવી પડે.
મને આખી વિગત જણાવો ને ચંદુભાઈ, શું બનાવ બન્યો હતો ભાઈ?
હવે બનાવ એમાં એવો હતો કે મને કોઈ જાતનો ખ્યાલ હતો નહીં કે હમીર બારાડી ધોકા લઈને અહીંયા મને મારી નાખવા માટે આવી ગયો. તો એ પોલીસને પ્રથમ જાણ થઈ ગઈ. હું તો ઘરે હતો અને આપણે જાહેરમાં કહીએ છીએ કે પૂનમબેને મારા નામની સોપારી આપી છે અને હમીરનું આપણે પુરાવા સહિત પોલીસ સ્ટેશન રજૂ કર્યું છે, પણ પોલીસે એ બાબતે કાંઈ કાર્યવાહી આજ દી સુધી કરેલ નથી. અને આપણે એમાં પૂનમબેન માડમ નામ જોગ લખ્યું છે, તો પોલીસ ફરિયાદ લેતી નથી, હજી નથી લીધી. આપણે આ બાબતે હવે કોર્ટમાં જવાનું છે. હવે એ જ્યારે હું તો મારા છોકરાને લઈને ટ્યુશનમાં મૂકવા જતો હતો તો ડી સ્ટાફ અહીંયા મારા ઘર પાસે જ આવી ગયો. મને કે હાલ તને સાહેબ બોલાવે છે. એટલે મેં કીધું આ છોકરાને ટ્યુશનમાં મૂકતો આવું કે છોકરાને પાછો ઘરે ઉતારી દઉં? તો કે ના, અમે ભેગા આવીએ, છોકરાઓને ટ્યુશનમાં મૂકતા આવીએ. મેં ભલે વાંધો નહીં. મેં કીધું આ મોબાઈલ ફોન મેં કીધું તમારે જોશે? મને શંકા બોલાવા આવે ને એટલે આપણે શંકા ઉપજે કે આપણે આ બધું અત્યારે લડાઈ જે લડી રહ્યા છીએ સત્યની, તો એમાં આ બધા ઇસ્યુ થવાના જ છે. એટલે એ લોકોએ કીધું ના, ફોનનું અમારે કઈ કામ નથી, ખાલી તારું કામ છે, તું આવ. એટલે મેં મારા છોકરાને ફોન એ આપી દીધો.
ઓકે.
આપણે કહીને જ આપ્યો તો ભાઈ તમારે જોતો નથી ને કોઈ તપાસ બાબતે, કેમ કે આપણે તો સત્ય જ છીએ, પછી આપણે કોની બીક. એટલે એ લોકોએ કીધું ના, આપણે પોલીસ સ્ટેશન જવાનું છે, હાલો તમે પછી કે તમે ફ્રી. મેં કઈ વાંધો નહીં ચાલો. એટલે છોકરાને અમે પોલીસે સાથે આવી ટ્યુશનમાં ઉતારી આવ્યા. ત્યાંથી એ કે પોલીસ સ્ટેશન જવાનું છે, પણ વૈરા આ બાજુ કે બાજુ બારોબાર અમારે બીચ ચોકી છે ને જે હાઈવે ચાર રસ્તે, એ કે ત્યાં જવાનું. એટલે મેં કીધું તમે આ ખોટું શું બોલો છો? તો એ હોય તથ્ય તમે દર્શાવો કે શું હકીકત છે મને જણાવો, પછી મેં કીધું હું આવું. એટલે એ લોકોએ સાહેબને ફોન કર્યો કે સાહેબ એ આગા જઈને શું વાત કરી આપણે ખ્યાલ નથી. એટલે પછી મને નગર નાકે ચોકી લઈ આવ્યા, અમારી ગાડી અહીંયા રાખી દીધી. અને ત્યાંથી કે ભાઈ એમાં એવું છે તારે હું આવી કે બીચ ચોકીએ તારે આવવું જ જોશે.
મેં કીધું તો ચાલો હવે બીજું શું થાય. ન્યા ગયા. ન્યા ગયા એટલે પોલીસ આમ બહુ અતિશય મલક પોલીસ આવી ગઈ હતી, એલસીબી ને ડી સ્ટાફ ને આ ને તે ને બધા. એટલે મેં કીધું કંઈક નવીન છે જે હોય તે. એટલે મેં પૂછ્યું, મેં કીધું હકીકત શું છે હવે મને જણાવો તો ખરા, મને ખબર પડે ને કે આ બધો આટલો બધો સ્ટાફ શું કામીને. તો કે હમીર આવી ગયો તો ધોકા લઈને. હવે એની પાસે ધોકા હોય કે પિસ્તોલ હોય કે છરી હોય કે તલવાર હોય, આપણે ખ્યાલ નથી, પણ એ લોકોએ ધોકાનું કીધું.
તો એને કે મને કાલે આવ્યા? મારો આવ્યો એને લઈ ને.
હા હા હા, એટલે એને પેલા લઈ લીધો હતો પોલીસે. આપણે એમ નથી કહેતા કે પોલીસે એને નહોતો લીધો, પણ પોલીસે પ્રથમ એને ઉપાડી લીધો હતો. કેમ કે આપણે તો જાહેરમાં કહીએ છીએ કે પૂનમબેને મારા નામની સોપારી આપી છે અને આ વ્યક્તિ છે, એટલા પુરાવા પોલીસ સ્ટેશન રજૂ કર્યા છે. અને આ બનાવ બનવા માટે આવી ગયો કે મને મારી નાખવા માટે અહીંયા ખંભાળિયામાં પહોંચી આવે છે અને પોલીસ પછી ઉપાડે છે.
હા.
અગાઉ આપણે જે પુરાવા દીધા છે એના ઉપર પોલીસ કાર્યવાહી કરતી નથી, તો જ્યારે મને મારી નાખશે, આ મારી જ નાખે મને તો ખબર નહોતી. પણ આજ ફેરે હું પોલીસનું એમ કહું છું કે પોલીસની ભલાઈ કે હાલો આજ ફેરે રોકી લીધું.
બરોબર.
એટલે એ બધું અહીંયા હાયલું. લગભગ સાંજ થઈ ગઈ, 4 વાગ્યાથી આ મેટર શરૂ થઈ, સાંજ થઈ ગઈ. એટલે મેં કીધું ભાઈ હવે શું છે તમારે કરવાનું કંઈ સમજાય? એટલે મને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ મેટર અહીં પતાવો. એટલે મેં કઈ મેટર? તો કે આ ગૌચરનું ને આ પૂનમબેનનું જે પણ તું આ અત્યારે વિરોધ દર્શાવી રહ્યો છો એ બધું પૂરું કરે. એટલે મેં સાહેબ એ પૂરું નહીં થાય. એ કે તો તારે ભોગવવું જોશે. એટલે મેં કીધું ખોટું એ લોકોને કરવું અને ભોગવવું અમારે, અમે સાચું કહીએ તો ભોગવવું અમારે ને.
હા.
તો કે તો હવે અમે બીજું તને શું કહી શકીએ, કે તો હવે તૈયાર રહે ભોગવવા માટે. મેં કંઈ વાંધો નહીં, તો ભોગવવા માટે હું તૈયાર છું, આજે તૈયાર છું ને કાલે તૈયાર છું.
હા. હા. હા.
તો કે ભલે, કે બેસો. આ બેઠા. પછી બોલેરામાં હમીરને બીજો એક ભાઈ હતો, બે વ્યક્તિને લઈ આવ્યા, ન્યા માર્યા.
બરોબર.
પછી એને મારીને એમ કીધું કે ભાઈ તો હવે તારા વીડિયો કે આ તે તો કે સોશિયલ મીડિયા હું મૂકી દઈશ ને એવું એની ત્યાં કીધું.
બરોબર.
પછી મને કે તું હાલો. મેં કીધું ચાલો સાહેબ. મને કે શું કરવું?
તમને માર્યા?
હે?
તમને માર્યા?
હા હા, મારી આખી પહેલેથી છેલ્લે સુધી અત્યાર સુધીનું તમને હું સ્ટેપ ટુ સ્ટેપ કહું, એક પણ શબ્દ મારો ખોટો નથી. મને દ્વારકાધીશના સમ. એટલે મને શું રહ્યું, પગના તરિયામાં 7 પટા માર્યા. કેટલા? મને કે હવે શું કરવું છે? એટલે મેં સાહેબ જે મારી લડાઈ છે સત્યની હું લડીશ, મારે એ કરવું છે.
એ કે તો આમાં પૂરું મેટર નથી કરવી. એટલે મેં સાહેબ તમે અત્યાર સુધી સાંભળતા નથી, હું તમને કહું છું કે ભાઈ મારા નામની સુપારી આપેલ છે, આજે તમે એ લોકો અહીંયા સુધી પહોંચી આવ્યા, તમને બધી ખબર છે, અને તે છતાં મેં કીધું તમે આ પ્રમાણે કરો છો, આવા લોકોને કેટલીક ફેરે તમે બચાવશો? એટલે કે તું બેસી જા, મને બેસાડી દીધો. એ પછી સ્ટાફ શું અંદરો અંદર વાતું કરતું હોય આપણે તો ખ્યાલ આવે નહીં. એ લોકોએ બધાએ અંદરો અંદર આ તે વાતું ચીતું કરીને મને મારી માથે બે પોલીસવાળા બેસાડી દીધા. ત્યાંથી રાતે લગભગ 9-10ની આસપાસ અહીંયા લઈ આવે છે. ક્યાં આપણે ઓલું પોલીસ સ્ટેશન આપણું એસપી કચેરીએ છે ને આપણે, અરે આ
પાછળના ભાગમાં જોધપુર નાકાથી આગળ.
ના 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 ના, એસપી કચેરીએ, એ સાયબર ક્રાઇમ.
અચ્છા.
સાયબર ક્રાઇમે મને લઈ જાય છે કે આપણે સાયબર ક્રાઇમે જવાનું છે. મેં કીધું હવે ત્યાં શું છે? તો કે એ ખબર નહીં. કે હાલો. મેં ચાલો સાયબર ક્રાઇમે ગયા. એટલે મેં કીધું પણ હવે તમે જણાવો તો ખરા કે હકીકત શું છે, તમે હકીકત જણાવતા નથી એનું કારણ શું છે? એટલે સ્ટાફવાળા તો એમ કહે ને કે ભાઈ અમને ખબર નથી, અમને તો આ પ્રમાણે કીધું એટલે અમે તને લઈ આવ્યા છીએ, કાંઈ વાંધો નહીં. ત્યાં સૂઈ ગયા. મને કે અહીંયા સૂઈ જવાનું છે. મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, સૂઈ ગયા. સવારે મને એમ કે અલા સોરી હો, રાતે મને ઉઠાડે છે. હા, સાયબર ક્રાઇમ વાળા આવીને મને રાતે ઉઠાડે છે અને અંદર ઓફિસમાં લઈ જાય છે કે ભાઈ તમારી ઉપર ગુનો દાખલ કરવાનો છે. એટલે મેં કઈ બાબતનું? તો કે તમે જે કેળા બાબતની પોસ્ટ મૂકી ને એ બાબતનું. મેં કીધું સાહેબ એમાં ગુનો દાખલ થાય? હા થાય. કે
કયા બાબતનો?
કેળાવાળી મેં એક પોસ્ટ આની એમાં પૂનમને આપણે કિંજલ દવેને ને મને સમાજમાંથી ઓલું કિંજલ દવેનું ઓલું અત્યારે હાલે ને સમાજ, હા, એમાં જે મેં ઉપર જણાવ્યું હતું ને એ ટૂંકમાં એ પ્રમાણે એમ.
તમે મૂક્યો તો વિડીયો.
તો એમાં મારો ઉલ્લેખ એ હતો કે ભાઈ આપણું હિન્દુ ધર્મ છે કે મીઠું મોઢું, આજ મીઠા મોઢા માટે કાંઈ પણ હોઈ શકે ને ભાઈ. આપણો ઉદ્દેશ એ જ હતો. અને આપણી માથે કોઈ આક્ષેપ કરે તો આપણે એમ કહીએ કે ભાઈ એને આપણે જવાબ દેવો જરૂરી છે. આ કાયમીનું થયું, કેટલા ટાઈમથી આ હાલે જ છે અને આ લોકોને એ કરાવવું છે. પોલીસને એ જોઈ છે, સાંસદશ્રીને એ જોઈ છે. સાંસદશ્રી પાછલા દરવાજે છે એ તો પાકું છે. એટલે મેં કીધું આમાં ગુનો દાખલ થાય? હા થાય કે. મેં કઈ વાંધો નહીં સર, તો તમે તમારું ફરજ નિભાવો. એટલે મને કે આમાં સહી કરે. એટલે મેં સહી હું કરવામાં નથી.
કે મારી માથે તમે ખોટો ગુનો દાખલ કરો છો અને ખોટી રીતે તમે આ બધું કરો છો. જે કરવાનું છે તમારે કે સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા એની ગેંગ વિરુદ્ધ ગુનો દાખલ કરવાનો છે, મને મારી નાખવાનું ષડયંત્ર રચ્યું છે, એ બાબતે તમે કરતા નથી, એટ્રોસિટીનો ગુનો દાખલ કરતા નથી અને તમે આમ તો મારી માથે કે ભાઈ અમને કે બીજી કઈ ખબર ન પડે, સાહેબે કીધું અમારે એમ કરવું પડે. મેં કઈ વાંધો નહીં સાહેબ, તમે તમારું કામ જે પણ તમારે લખવું હોય તમે લખી લ્યો, હું ક્યાંય સહી કરવામાં છું નહીં અને મેં સહી નથી કરી.
ઓકે.
એટલે પાછા એ લોકોએ એનું કામ કરી અને પાછો હું સૂઈ ગયો. લગભગ બીજે દિવસે બપોરકના સમયે મને એસઓજીની ઓફિસે લઈ જવામાં આવે છે. ત્યાં ગયો એટલે એસપી સાહેબ હતા, આપણે સરવૈયા સાહેબ હતા, આપણે જોશી સાહેબ હતા અને બીજા બે સાહેબ, એટલે કુલ 5 સાહેબો હતા કે જેને હું બે સાહેબના નામ મને નથી આવડતા પણ જોઈએ ઓળખું છું હું એને. એ લોકોએ એસપી સાહેબે મને મા બેન સામે ગાળું દીધી અને બધાએ ઢીકા પાટું લતું મન ફાવે તેમ ચલાવ્યું, માર્યું ન્યાય. અને ન્યાય મને એમ કીધું કે અમે સાંસદ વિરુદ્ધ ગુનો દાખલ કરશી જ નહીં, તારાથી જે થાય કરી લે, પણ હવે તારી જિંદગી બગાડી દેવી છે, તારું મકાન પાડી નાખવું છે, તારું આ કરી નાખવું છે, તે કરી નાખવું છે, પણ સાંસદ શ્રી વિરુદ્ધ તું કાંઈ પણ બોલ્યો તો જરાય તને અમે હવે નહીં મૂકીએ. ને પોલીસને એવો એસપી સાહેબે હુકમ કર્યો કે હવે ચંદુ ઉપર તમારે સતત બધી બાબતે ધ્યાન રાખવાનું.
બરાબર.
ચંદુ ક્યાં જાય છે, શું કરે છે, આ કરે છે, તે કરે છે, મારી સામે જ એસપી સાહેબે કીધું. એટલે મેં કીધું સાહેબ આટલું બધું મારી માથે ધ્યાન રાખવા કરતા તમે બીજું આ જે સમાજમાં દૂષણ ફેલાય છે ત્યાં ધ્યાન દેતા હો તો. એટલે કે તું મને આમ કે એની વધારે પૂરતું બહુ અતિશય ગુસ્સે. એટલે મેં કાંઈ વાંધો નહીં. પછી મને ના બોલવાનું એ બહુ બોલ્યા કે જેની અત્યારે લિમિટ જ આપણે કહીએ ને કે એ તો બહુ અમારે આવેલું લગભગ 20 મિનિટ.
બરોબર.
મેં કાંઈ વાંધો નહીં. પછી પાછો મને બહાર કાઢ્યો, મને કે બહાર ઉપર, હું બહાર ઉપર રહ્યો. ફરી એક જે પીએસઆઈ છે અથવા પીઆઈ છે એનું નામ મને નથી આવડતું, એ મારી પાસે ફરી આવે છે અને મને કહે છે કે હજી ભાઈ કે આ બધું મૂકી દે ને કે પૂરું કરીએ. એટલે મેં કીધું સાહેબ પૂરું કેવી રીતે કરવું? આજ અમને કોઈ વ્યક્તિ મારી નાખવાની સોપારી આપે, અમારા ઘર સુધી પહોંચી આવે, અમને મારી નાખવા માટે આવી જાય, તમને અમે રાડું દઈએ છીએ, તે છતાં તમે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી નથી કરતા અને અમારી માથે તમે આ દમન કરો છો.
તો એ કે તારે હજી ભોગવવું જોશે. મેં તો સાહેબ હવે હું ભોગવવા માટે તૈયાર જ છું ને, એમાં હવે બીજું કેટલું ભોગવવું? તો મેં લીધું છે ને હજી હું ભોગવીશ. તમારે ખોટું કરવું છે ને મારે ખોટું થવા દેવું નથી. તો કાંઈ વાંધો નહીં, તો તું નહીં માન ને. એટલે મેં ના પાડ્યું, નહીં સાહેબ હું નહીં માનું, ખોટું નહીં હાલવા દઉં એટલે નહીં હાલવા દઉં. ભલે. એટલે મને રૂમમાં, મને કે રૂમમાં આવ્યો છે. ચાલો સાહેબ રૂમમાં આવી જાય. પછી ત્યાંથી થોડીક વાર એ બધા હવે શું ચર્ચા કરી આપણે ખ્યાલ નહીં, મને લઈ ગયા જ્યાં હતા ત્યાં એસપી કચેરી આપણે છે ને જે સાયબર ક્રાઇમ, ત્યાં જઈ અને સાંજના મને એમ કહે છે કે હવે તને જામીન અત્યારે આપીએ છીએ. Okay sir. એક બાજુ જામીન એ પણ પાછો બીજો ગુનો દાખલ કરી દીધો.
શેનો?
આ સાયબર ક્રાઇમનો.
બરોબર.
એટલે મને કે આમાં સહી કરીશ? મેં નહીં કરું સાહેબ સહી. ગુના તમારે જેટલા દાખલ કરવા એટલા કરો, હું મારા તરફથી સ્વીકારીશ નહીં કે મેં આ ગુનો કર્યો છે, કેમ કે મેં ગુનો કર્યો જ નથી, હું શું કામ સ્વીકારું? વિરોધ મારો અધિકાર છે ને, અને સત્ય બોલવું દરેક વ્યક્તિનો ધર્મ છે અને કર્મ છે. તો સત્ય આપણે ઉજાગર કરીએ છીએ, આપણે પ્રયત્ન કરીએ છીએ, તો એ લોકોને એ બાબતની બધી તકલીફ પડે છે. અત્યારે સિસ્ટમ તો બધાને ખબર છે કે આપણી સિસ્ટમ એટલે એમ માનો ને કે આશા રાખવા જેવી છે જ નહીં, પછી ગમે તે કચેરી લ્યો. હું તો આ બધેથી વાકેફ છું. એટલે એ લોકોએ પાછું મને કે કાંઈ વાંધો નહીં, તો બીજો ગુનો. મેં કાંઈ વાંધો નહીં, બીજો ગુનો દાખલ કરી દીધો. એ લોકોએ પછી તપાસ બધી કે અમારે ફોનને આ તેને કબજે લેવાનો છે. મેં સાહેબ લઈ લ્યો, કાંઈ વાંધો નહીં, તમારે તમારી કાર્યવાહી કરી લ્યો, મારે જે કાર્યવાહી કરવાની હશે હું કાયદાકીય રીતે કરીશ. મને કે કાંઈ વાંધો નહીં. પછી અત્યારે પાછા જામીન પાછા આપ્યા. હમણાં હું છૂટી અને ઘરે પહોંચ્યો. અને આ બાબતે હવે હું એક તમારા દ્વારા આમ પબ્લિકને આમ જનતાને મેસેજ દેવા માગું છું. જો આપ મેસેજ પહોંચાડી શકો તો તમારો આભાર માનીશું કે દરેક પબ્લિકને હવે જાગૃત થવાની જરૂર છે. દરેક પબ્લિકને હવે આ ખોટું જે થઈ રહ્યું છે એના વિરુદ્ધ અવાજ ઉઠાવવાની જરૂર છે. કેમ કે દરેક કચેરી અને દરેક રાજકીય પાર્ટી ક્યાંક ને ક્યાંક નહીં પણ બધી જગ્યાએ આપણે એવું કહી શકીએ કે ખોટું જ કરે છે અને ખોટું કરાવી રહ્યા છે. જો હવે પબ્લિક જાગશે નહીં તો હું મારા તરફથી એવું કહું છું કે જે અંગ્રેજોએ જે ગુલામી, ત્યારે આપણે તો નહોતા પણ આપણે સાંભળ્યા છીએ કે જે અંગ્રેજોએ જે દમન મચાવ્યું હતું આપણા ભારત ઉપર અને આપણે બધાને ગુલામ બનાવ્યા હતા, એનાથી પણ ભયંકર પરિસ્થિતિ આ સિસ્ટમના લોકોના આ રાજકીય લોકો લઈ આવશે.
એ ફાઇનલ છે, મને એવું લાગે છે. આમ પબ્લિકને આમ જનતાને જે લાગે તે, પણ હું અત્યારે દ્રશ્ય જોઉં છું ને છેલ્લા આ 2020થી કરીને અત્યાર સુધીના, કે જ્યારે કોઈ વ્યક્તિ સચ્ચાઈ માથે આવે છે ત્યારે એને રોકવા માટે જાણે ઓલી ન હોય ખોટાઓની ફોજ, જેટલા હોય એટલા મેદાનમાં આવી જાય. તો અત્યારે મારી સાથે એવું જ થઈ રહ્યું છે કે મારી સામે અનેક છે ને હું એક છું, પણ મારે આ લડાઈ લડવી છે, લડવી છે અને લડવી છે. સિસ્ટમમાં બદલાવ લાવવો છે અને સમાજને સુખ અને શાંતિ મળે એવું વાતાવરણ સ્થાપાય એવી પ્રયત્ન મારે દરરોજ કરતા રહેવા છે. મને જે પણ હજી જે લોકોએ રોકવાના પ્રયત્ન કરે એ બધાને મુબારક, પણ હું લડીશ, લડીશ અને લડીશ.
ચંદુભાઈ, તો પછી આ થોડું હવે તો ટૂંકમાં આજ તમે આવી ગયા ને ઘરે?
હા જી સર.
પોલીસ ટૂંકમાં એસપી સાહેબે હાથ ઉપાડ્યો હતો?
હા હા, એસપી સાહેબે હાથ ઉપાડ્યા, ઢીકા પાટું લતું ગાળું દીધી મા બેન હામી. અને એ બાબતે કોર્ટમાં હું જવાનું છું.
આ લેવલના અધિકારીએ નીચલી કક્ષાનું કામ કર્યું.
હા, એ એમ કહેતા હતા કે બુટલેગર, તો સાહેબ બુટલેગર કેવી રીતે હોઈ શકે? બુટલેગરને તમે બધા છાવરો છો તો અહીંયા બુટલેગર છે ને, બુટલેગરની તાકાત છે કે બુટલેગર એટલી પોલીસ હોય ને બુટલેગર કોઈ થઈને દારૂ વેચી લે? ખોટા ધંધા કોઈ કરી શકે? કોઈની તાકાત છે? આટલી બધી પોલીસ હોય, જો પોલીસ આપણી સક્ષમ હોય તો બુટલેગર કે અસામાજિક તત્વ ન હોય.
તો પછી ખંભાળિયામાં ને દ્વારકામાં દારૂ મળવો જ ના જોઈએ ને.
હા હા, કે સક્ષમ જો આજ સક્ષમ આપણી પોલીસ હોય.
એસપી પંડ્યા સાહેબ છે ને?
ના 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 ના, વાળા સાહેબ છે.
અચ્છા,
વાળા સાહેબ છે અત્યારે. તો એની તો મને બહુ ધમકીઓ દીધી છે, પણ હું એની ધમકીઓ બધી આપણે સ્વીકારી છે. પણ આપણે સાહેબને પણ કહેશી કે હમણાં ટૂંક સમયમાં કે સાહેબ સચ્ચાઈ સામે તમે કેટલા હવે ટકો છો એ હવે મારે જોવું છે. આપણે
આમ તો તમારી સાથે કઈ પર્સનલ તો એને વાંધો ના હોય, પણ એને ઉપરથી કંઈક દબાણ હોય છે.
હા હા, તો આ ઈ થયું ને કે જે મેં એસપી સાહેબને લેખિતમાં દીધું છે ને કે સાંસદશ્રીએ મારા નામની સોપારી આપી દીધી છે ને આ જ વ્યક્તિને, અને એ જ વ્યક્તિ મને મારવા આવે છે, તો તમે વિચારો કે આ સાચું નથી?
કઈ નહીં ચંદુભાઈ, ચલો અમે તમારું ઇન્ટરવ્યુ બી કરીશું અને તમારી વાત લોકો સુધી પહોંચાડશું વ્યવસ્થિત રીતે ભાઈ.
ચોક્કસ આ વાત તમે દરેક નાગરિક સુધી પહોંચાડજો, કેમ કે આ દિવસ કોઈ બી વ્યક્તિ માથે આવી શકશે. કોઈ બીનું આ લોકો દબાવવાના પ્રયત્ન દરેક સમાજના દરેક નાગરિકને આ કરી શકે છે અને કરે જ છે ને. તો મારે બને ત્યાં સુધી આ બધું નથી થવા દેવું ને આ બધું બંધ કરાવવું છે. હું પ્રયત્ન મારા એ છે.
ડન છે ભાઈ, ડન છે, ચલો.
હા, thank.